તો અલ્પેશ ઠાકોર, આ નામ તો તમે સાંભળ્યું જ હશે. ધારાસભ્ય બન્યા ત્યારથી નેતાજી જાહેરમાં ખૂબ ઓછા દેખાય છે અને ઠાકોર સમાજને વ્યસનમુક્ત બનાવવાના અભિયાનનો ફિયાસ્કો થઈ ગયો છે. તે જ અલ્પેશ ઠાકોર અચાનક મેદાનમાં આવી ગયા છે અને હવે ભ્રષ્ટ સિસ્ટમની સામે કડક કાર્યવાહીની વાતો કરી રહ્યા છે. અલ્પેશ ઠાકોર ઠાકોર સેનાથી લાઇમલાઇટમાં આવ્યા, કોંગ્રેસનો હાથ પકડ્યો, દારૂબંધી મુદ્દે ખૂબ ઠેકડા માર્યા, જનતા રેડ કરી, સમાજમાં હીરો બન્યા, સમાજને સુધારાના દાવા કર્યા, ઠાકોર સમાજને વ્યસનમુક્ત બનાવવાના વચનો આપ્યા, દારૂબંધી મૂળમાંથી ઉખાડી ફેંકવાના દાવા કર્યા, પરંતુ ભાજપમાં ગયા, સત્તામાં આવ્યા અને બધું ભૂલાઈ ગયું. કોણ સમાજ, કોણ સમાજના દુશ્મન, બધી વાતો બસ ભૂતકાળ બની ગઈ. તે જ ધારાસભ્ય અલ્પેશ ઠાકોર આજે અમદાવાદના કાગડાપીઠમાં થોડા દિવસ પહેલા અલ્પેશ નામના યુવકની હત્યા પછી તેના બેસણામાં પહોંચ્યા, જ્યાં નિવેદન આપ્યું કે રાજ્યમાં બુટલેગરો, માથાભારે ઈસમો, અસામાજિક તત્વો ભ્રષ્ટ સિસ્ટમના કારણે બેફામ બન્યા છે. પરંતુ એ ભૂલી ગયા કે સિસ્ટમમાં તો તે પણ સામેલ છે, તો ભ્રષ્ટ સિસ્ટમ સામે કેમ કાર્યવાહી નથી કરી શકતા?
આપણી જવાબદારી, એ ચાહે પોલિટિશિયન હોય, ચાહે પત્રકાર હોય, ચાહે પોલીસ હોય, આ તમામ લોકોની જવાબદારી છે લોકોની સુખાકારી, લોકોની સુરક્ષા આપવી અને અસામાજિક પ્રવૃત્તિ બંધ કરવી. એ મીડિયા પણ ત્રીજું નેત્ર છે. મીડિયા પણ ત્રીજું નેત્ર હંમેશા ખુલ્લું રાખવું પડે. નેતાઓ પણ જે બોલે છે તો નેતાઓએ પણ હંમેશા લોકોની પડખે ઉભા રહીને આવા અસામાજિક તત્વો સામે લડવું પડે. અને પોલીસની જવાબદારી છે કે લાલ આંખ જે કાયદાની છે એ હંમેશા કરતી રહેવી પડે. પણ દુર્ભાગ્યપૂર્ણ એ છે, હજુ પણ ક્યાંક ભ્રષ્ટ અધિકારી, ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ લોકોના કારણે ક્યાંક હપ્તાખોરી પણ ચાલતી હોય, ક્યાંક ગુનાખોરી પણ ચાલતી હોય, તો આની સામે આપણે બધાએ ભેગા થઈને કામ કરવું પડે. હું સ્વીકારું છું કે ક્યાંક નાની મોટી હપ્તાખોરી અને ક્યાંક ગુનાખોરી ચાલે છે, એમાં નેતાઓને ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગત છે.
જ્યાં દૂધના ટેન્કરો શ્વેતક્રાંતિથી ગુજરાત ઓળખાય, એ ગાંધી સરદારના ગુજરાતમાં દારૂના ટેન્કરો બે રોકટોક ઠલવાતા હોય. મને એમ લાગે છે કે આ સમય પાકી ગયો છે, આ સરકારે જાગી જવાનો, કારણ કે ગુજરાતની જનતા માટે અને ગુજરાતની જનતા માટે જાગી જાય. ભાજપાના ધારાસભ્યને જ્યારે એમને સમજ સાથે ફરી કીધું છે, એનો મતલબ એમને પણ નજીકથી ખબર પડી છે કે ગુજરાતમાં કઈ પ્રકારે સરકારમાં ભ્રષ્ટાચાર નહીં પણ ભ્રષ્ટાચારમાં આખી સરકાર કેવી ગળાડૂબ છે અને એનો ભોગ ગુજરાતના નાગરિકો બની રહ્યા. ત્યારે હું વીટીવીના માધ્યમથી સરકારને વિનંતી કરું છું કે આ ચિંતન બેઠકને બદલે ગુજરાતના નાગરિકોને ભવિષ્યની પેઢી માટે ચિંતા કરો, તો જ ગુજરાત સલામત રહેશે અને ગુજરાતમાં અસામરિક તત્વો અને અનૈતિક પ્રવૃત્તિ કરનાર ઉપર રોક લાગશે, તો જ ગુજરાતીઓ અને ગુજરાતનું ભવિષ્ય ઉજ્જવળ બનશે.
આપણે ત્યાં એક કહેવત છે કે જેની સત્તા તેની બોલબાલા. અલ્પેશ ઠાકોર હવે તો સત્તાધારી પક્ષના ધારાસભ્ય છે, પાટનગર ગાંધીનગરમાં જ ચૂંટાયા છે, તો પછી કેમ ભ્રષ્ટ સિસ્ટમ સામે અવાજ નથી ઉઠાવતા? કેમ દારૂના ધમધમતા અડ્ડા પોતાના જ વિધાનસભા વિસ્તારમાં બંધ કરાવી નથી શકતા? કોઈના ઘરે દુઃખમાં ભાગીદાર થવા જવાય તેમાં વાંધો નથી, પરંતુ આવા ભાષણો ન અપાય, કારણ કે તમારા રાજમાં જ બુટલેગરો અને ગુંડાઓ બેફામ છે. અલ્પેશ ઠાકોર ઠાકોર સેનાથી આવ્યા લાઇમલાઇટમાં, કોંગ્રેસનો હાથ પકડી દારૂબંધી માટે ખૂબ ઠેકડા માર્યા. જ્યારે વિરોધ પક્ષમાં હતા ત્યારે જનતા રેડ પાડતા, વ્યસન મુક્તિની મુહિમ ચલાવતા, પણ જ્યારે સત્તા પક્ષમાં પક્ષ પલટો કરીને આવી ગયા, પાટનગરના જ દક્ષિણ ઝોનના ધારાસભ્ય બની ગયા, તો એમ કહે છે કે બુટલેગરો, માથાભારે ઈસમો, અસામાજિક તત્વો ભ્રષ્ટ સિસ્ટમના કારણે બેફામ બન્યા. સિસ્ટમમાં તમે જ છો ને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય શ્રી, તમે અધિકારીઓને ટકોર કરી શકો છો, પણ અમદાવાદમાં બુટલેગરની ફરિયાદ કરનાર અલ્પેશ ઠાકોરને જ્યારે બુટલેગર તરફથી મોત મળ્યું તો એના બેસણામાં આવા ભાષણોનો શું મતલબ છે? રાજકીય હીરો બનવા માટે સમાજને હાથો બનાવતા લોકોને તમે જાણો જ છો. એક સમયે તો એવું કહેતા હતા, અમે મીર જઈશું પણ રાજનીતિમાં નહીં જઈએ. પછી કોંગ્રેસમાં એન્ટ્રી મેળવીને અંતે જેને ગાળો આપતા હતા તે જ સત્તાધારી પક્ષમાં જોડાઈ ગયા હોદ્દા મેળવવા અને મૌન થઈ ગયા. આજે બસ પોતાના હિત જ સાધી રહ્યા છે. તેમને સમાજ અને સમાજમાં ફેલાયેલા દૂષણો સાથે કોઈ જ લેવા દેવા નથી, કારણ કે કામ ક્યાં કરે છે, માત્ર બોલે છે. યુવાનોના ભવિષ્ય સાથે કોઈ લેવા દેવા નથી એવું લાગે છે અને હવે સિસ્ટમને ભ્રષ્ટ ગણાવી રહ્યા છે. બોલો, પરંતુ એ ભૂલી જાય છે કે સત્તામાં તે બેઠા છે અને ધારે તો ભ્રષ્ટ સિસ્ટમને ઉખાડીને ફેંકી શકે છે, પરંતુ પોતાના હિત માટે તેમાં હોવાથી બસ ભાષણો જ કરે છે, કામ નહીં. અલ્પેશભાઈ, જનતા તમને હીરો માનતી, હવે તમે ધારાસભ્ય છો, જનતાના પ્રતિનિધિ છો. જે ભ્રષ્ટ અધિકારીઓની વાત તમે કરતા હતા તેમની કરમકુંડલી કાઢી સજા અપાવીને બતાવો, બેફામ દારૂનું વેચાણ બંધ કરાવીને બતાવો. હવે તો સત્તામાં પણ છો તો જનતા માનશે.